જય વીર માંગડાવાળા. સ્વાગત છે મિત્રો તમારું. સ્વાગત છે મિત્રો Gujju Shivansh Vlogsમાં. તો આજે શિવાંશ જઈ રહ્યો છે એવી જગ્યા કે જ્યાં એક અમર પ્રેમ કહાની ગુજરાતની. હા મિત્રો, ગુજરાતમાં પણ એક એવા પ્રેમી પંખીડા થઈ ગયા કે જે જન્મો જન્મ સાથે ન રહી શક્યા, પણ મરીને તેને સાથ નિભાવ્યો કે ભૂત બનીને આ જગ્યા પર તે કાયમ માટે સ્થાપિત થયો. અને આવી એક વીર રાંઝા, આપણે રોમિયો જુલિયટ ઘણી બધી કહાનીઓ સાંભળી, પણ અહીં આપણી જગ્યામાં આવી પવિત્ર જગ્યામાં આવેલી આ પ્રેમ કહાની કે આજે અહીં સાક્ષાત વીર માંગડાવાળા બિરાજે છે, એવી જગ્યાના આપણે દર્શન કરવા જઈએ છીએ. તો આપણે આવી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યામાં. વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની આ એક અમર પ્રેમ કહાની છે અને આજે શિવાંશ અહીં દર્શન કરવા આવ્યો છે મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ વીર માંગડાવાળાના દર્શન કરીએ અને કઈ રીતે અહીં વીર માંગડાવાળા કાયમ માટે પૂજાય છે, તેનું શું કારણ છે તે બધું આપણે જાણીએ. અને આ જે વાત છે તે 500 વર્ષ જૂની છે કે એ સમયે જ્યારે બહારવટિયા આવતા અને એની સાથે યુદ્ધ થતા, તો આ બહારવટિયા સાથે યુદ્ધમાં વીર માંગડાવાળો શહીદ થઈ ગયો હતો, જે તેના મામા જોડે ત્યાં ગયો હતો અને યુદ્ધમાં લડતા લડતા વીરગતિને પામ્યો હતો. પરંતુ પદ્મા નામની વાણિયાની દીકરી જોડે તેના પ્રેમ સંબંધ હતા અને એ વાણિયાની દીકરીની જે જાન અહીંથી જતી હતી દીવથી, ત્યારે આ વડલા નીચે કહેવામાં આવે છે કે ભૂત રૂવે ભેકાર લુવે છે આંસુ લોહીના ધારે. ત્યારે આ વડલામાંથી આંસુડાની ધાર તેના મામા પર પડવા માંડી અને માંગડાવાળો જે શહીદ થઈ ગયો હતો તે તેના મામાને આવીને ભૂત બનીને કહે છે કે મામા, તમે જે પદ્માની જાનમાં જાઓ છો તે મારી પદ્મા મારા સિવાય બીજા કોઈ જોડે પરણશે નહીં. ત્યારે વેશ પલટાવી અને વીર માંગડાવાળો અહીં ભૂત બનીને પદ્માને અહીંથી આવેલ પાટણ ગામમાં પરણવા ગયો હતો. અને જ્યારે ફરી પાછા વળતા સમયે, એ સમયે જાનો ગાડામાં જાતી અને લાંબો સમયનો રૂટ હોય છે, ત્યારે આરામ કરવા માટે એક જગ્યા પર રોકાતી. ત્યારે આ જગ્યા પર વીર માંગડાવાળો અને પદ્માની જાન રોકાય એવા વીર માંગડાવાળાના સૌપ્રથમ તો આપણે દર્શન કરી લઈએ. અને અહીં સાક્ષાત માંગડાવાળો હાજરા હજુર છે, તે અહીં આવેલા તમામ લોકોના દુઃખ દર્દને દૂર કરે છે, તમામ લોકોની મનોકામના પૂરી થાય છે. એટલા માટે તો આ જગ્યાનું ખૂબ જ મહત્ત્વ છે. અહીંયા લોકો ખીચડીની માનતા કરે છે, તેથી અહીં રોજ માટે ખીચડી ખવડાવવા માટે લોકો આવે છે કે જેની મનોકામના પૂર્ણ થાય છે તે વીર માંગડાવાળાના દર્શન કરવા અચૂક આવે છે. તો આજે શિવાંશ પણ વીર માંગડાવાળાના પાસે પગે લાગવા આવ્યો છે અને શિવાંશ પણ દર્શન કરવા આવ્યો છે. તો અહીં એક ખાસિયત એ છે કે વીર માંગડાવાળાની જે પાઘડી હોય છે તેના માટે જે ઝવેરચંદ મેઘાણીએ પણ એક ગીત ગાયું છે કે નહીં આટીવાળી એકેય બધી પાઘડી. તમે જોઈ શકો છો કે અહીં આટીવાળી એકેય પાઘડી નહીં હોય, ડાયરેક્ટ સીધી પાઘડી વીર માંગડાવાળાને પહેરાવવામાં આવે છે. અને વીર માંગડાવાળાને મિત્રો, આ છે વીર માંગડાવાળા અને એને ભૂતળા દાદા તરીકે પણ લોકો પૂજે છે, કારણ કે તે ભૂત બનીને આવ્યા હતા. અને એના આપણે દર્શન કરી લઈએ સૌપ્રથમ તો. અહીં સૌ લોકો દર્શન કરે છે, તો આપણે વીર માંગડાવાળાના આશીર્વાદ લઈ લઈએ અને ત્યારબાદ આગળ આપણે સતી પદ્માની જે સતી થઈ ગઈ હતી તે સમાધિ પણ આપણે જોવાની છે. તો શિવાંશ જો માંગડાવાળાના દર્શન કરવા આવી ગયો છે અને દંડવત પ્રણામ તો શિવાંશ અચૂક કરશે અને એના માટે જ શિવાંશ આજે ખાસ તેની આશા પ્રાર્થના કરવા માટે જ આજે આવ્યો છે. તો સૌપ્રથમ તો શિવાંશને પગે લગાડી લઈએ, ત્યારબાદ આપણે આગળની વાતો કરશું અને આગળ જઈએ મિત્રો. તો અહીં ઘણા લોકોની જે મનોકામના, દુઃખ દર્દો હજુ પણ આ ગામના લોકો વીર માંગડાવાળાને સાક્ષાત અનુભવે છે અને કહે છે કે અહીં તો બે જગ્યાએ વીર માંગડાવાળાની આવી પવિત્ર જગ્યા છે. આ છે ગીર સોમનાથ જિલ્લાનું ઉંબરી ગામ કે જ્યાં, અને બીજું છે ભાણવડ કે જ્યાં તેના મામાનું ગામ હતું, ત્યાં તે મોટા થયા હતા. હવે આપણે આગળ સતી પદ્માની જે જગ્યા આવેલી છે તે ખેતરમાં આવેલી છે અને આ જે વીર માંગડાવાળા અહીં એની સમાધિ છે, ત્યારે પદ્માની જગ્યા માટે જવા માટે આપણે થોડું ચાલી અને પછી અંદર જવું પડશે. અને અહીં લોકો ખાસ કરીને પ્રેમીઓની ઈચ્છા પૂરી થાય છે એવું ખાસ માન્યતા છે. તેથી અહીંના થાંભલા ઉપર પણ તમે જોઈ શકો છો કપલના નામ લખેલા હોય છે કે હર એકને સુખ શાંતિ અને લાંબુ આયુષ્ય માટે તે આપે તે માટે સતી પદ્મા પાસે એવી માન્યતા છે. પણ અહીંયા ખાસ કહેવામાં આવ્યું છે કે તમે આવી રીતે લખો નહીં. જો થાંભલા ઉપર બધાએ નામ લખેલા છે. અને પદ્માને લગ્ન પછી સતી થઈ હતી ત્યારથી લોકો એને કટલેરી અને બધો સુહાગણનો શણગાર અહીં ચડાવે છે કાયમ માટે. ચાંદલાથી લઈને તમે આપણે અહીંયા જોશું. અને અહીં એક એવી માન્યતા છે કે તમે જો અહીંયા આંજણ હોય અને એ આંજણ બાળક માટે લઈ લ્યો તો એ આંજણ અહીંયા મળવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ અહીંના લોકોએ કીધેલું કે કોઈ આંજણ ચડાવેલું હોય અને એ બાળકને આંજણ તમે કરશો તો ત્યારે કોઈ નજર નહીં લાગે અને તમારું બાળક બીમાર નહીં પડે. અને આજ પણ સુહાગન સ્ત્રીઓ પદ્માને આવી રીતે સુહાગનનો શણગાર અર્પણ કરે છે અને તેની ઈચ્છા પૂર્તિ થતાં આવી રીતની માનતા રાખે છે. મિત્રો, આ એક એવી પ્રેમ કહાની છે ને કે જોઈ શકો છો કે તમે જીવતે જીવ સાથે ન મળ્યા પણ મરીને બંને સાથે રહ્યા. તો આવી ભૂત રૂવે ભેકાર જે વીર માંગડાવાળો તેની પ્રેમિકા માટે ભૂત બનીને આવ્યો હતો. અને એવી પણ લોકવાયકા છે કે જે દિવસે વડલો હોય છે તે રાતે ભાણવડમાં હજુ પણ મહેલ બની જાય છે. અને અહીં પદ્મા માટે વીર માંગડાવાળો અને પદ્મા કાયમ માટે સ્થાપિત થઈ ગયા કે એવા શૂરવીરો હતા કે જે યુદ્ધ માટે, દેશ માટે પણ શહીદ થયા અને પ્રેમ માટે પણ પૂજાણા. આવા વીર માંગડાવાળો એક અને પદ્મા જે બે એવા વ્યક્તિ છે જે પ્રેમિકા અને પ્રેમી છે કે જે પ્રેમ માટે પૂજાય છે. અને અહીંયા તમે એકબીજાના નામ ઘણા લોકોને જોઈ શકો છો કે અમારી ઈચ્છા પૂરી કરે એ પદ્માવતી. તો આજે આપણે પદ્માવતીના અને વીર માંગડાવાળાના દર્શન કર્યા અને આપણે બીજા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને વીર માંગડાવાળો તમામ લોકોની ઈચ્છા પૂરી કરે અને સૌને સારા આશીર્વાદ આપે એવી પ્રાર્થના સાથે આજે આપણે વિડીયોનો અંત લાવીએ છીએ ફ્રેન્ડ્સ. આભાર. જય માતાજી, જય વીર માંગડા.